એમ કરતા કરતા સભાવાળો ગોમ ભાળ્યું નહીં, જોયું નહીં, મારા મેલડીના ભગવાન બાબુ આટો મારી વળ્યા છે.
अच्छा काका।
મારો ભગવાન સવા વેણ બનાવતું હોય. ભેડુઆના રાવણની જાદુગરી માતા ધૂણતી એ સભાવાળો સવા ઘરે પોકું એટલે રાજસ્થાનના વાસીઓ મોતાર મારા મેલડીના ભગવાન ભાળી જાઉં. પણ સવા રસ્તે રસ્તે હેડું એટલે ડાવા હાથમાં છે ભાઈનું ઘર આવી. સભાવાળો દૈતણાઈ છું, નટો મારી વળી છું. આશારામ, હું રાજસ્થાનની ધરતીમાં આટો મારી વળી છું. પછી સવાયથી આનાપામાં ઢળતા મારા મેલડીના ભગવાન જેવું કે છે, મુખડોણના રાવણની માતા જેવું કુશ. સભાવાળો 50થી 60 વર્ષ થઈ ગયો. એ આજકાલ કરતા કરતા વખો મટ્યો ની, દુનિયાના ભોપા લાયા, દુનિયાના કરતું ગઢાયા, દુનિયાના ટાળા કરાયા. બોલો ને, રાજસ્થાનના મહેમાનો, સાચું કે ખોટું છે? સવા મારો નામ મેલડી છે, જગતમાં વખો નો મટાડી નાખું તો હું ભેડુઆના રાવણની જાદુગરી માતાનો કેવરું.
સવા કરતું ગાઢે વખા મટતા નથી, ટાળા કર્યા વખા મટતા નથી. આવું મારા મેલડીના ભગવાન કે છે. એ મારો દેવનો વખો હોય, સેવાવાળો મને કારણ કરી નાખી. બોલો ને રાજસ્થાનના મહેમાનો, હું તારે ગઢવાડા રાવણની માતાઈ. જવાબ આલો. સવા મારો ભગવાન હાથ બનાવી શિવભાઈને મારી નાખી છે. બોલો ને માતાઈ શું?
બાઈને અમે તો નહીં મારી.
એટલે પણ એ તમે નહીં મારી, પણ વંડીએ બંડીએ.
સવા ભાળી જઈશું ને એવો લેખનો મેળવી આલું તો
આપણે તો ખબર નથી, માતા તડકલા બેઠા હતા.
જગતમાં મારી ધૂણ લાગશે. સવા રાખ થઈને કોઈ દાડો ધૂણી નહીં. પછી બોલો સવા શિકોતર આટા મારી રી છે, આ શિકોતર નો વખો પાર પડતો નથી.
સિકોતર, સિકોતર અમારે છે ને પાલતી में બીજા તો રહેતા.
પણ આમ ભાઈ મારી શિકોતર પાણી હોય એટલે તમને આ કારણ
તમે આ માતા બોલે એ કોલ ખોટો પડતો નથી.
ના ના ના.
અને તમે જે હોય માતા પૂછે તમે ઉત્તર આપો. હા, એમ.
પણ સવા ભાળી જઈશું હું ભૈરુના રાવણાની માતા તારે રાજસ્થાનમાં આટો મારી નાઈશું. તો ચમર તારો વખો મટી જાય. અને રાજસ્થાનથી આટલે લોબા થયા છો, સવા વખો નો મટાડી નાખું તો હું ભેડુઆના રાવણની માતા ન કેવું.
એટલે આશા કરીને મટાડવાની છે.
પણ જગતમાં ભૂલીશું.
શિવાજીએ મારો ભગવાન વેણ દહનું બનાવતો હોય, આ ઘા પાછો ઓકળો નો થતો હોય.
છે દા. શેમાં દા?
લાલે સમરત આજથી કરીને દાડો યુગે બે અગરબત્તી ચાલુ કરજે, હવા મહિનો તારો વખો મટી જાય. અને સભાવાળું, મારા મેલડીના ભગવાન એવું કે છે, હવા મહિનો વખો મટી જાય. હવા મહિને હું માતા કોઈ કરજે, પરંપરા વખો સમરત મટી જાય છે.
કરીશ.
હવા મનો.
પણ પરમાટી દારૂ ઘરમાં લાવતા નહીં. પરમાટી દારૂ ખાતા પીતા છો તો ભગવાન રાજી નહીં રે.
હા હા, હું તો લાવવાની ને હવે બીજા લાવે તો.
સભાવાળું, રાજસ્થાનના મહેમાનો, રમાડણી માતા ઈ છું.
તમે ના લાવતા હવે.
હું મારા હાથથી નહીં લાવવાનો.
એટલે તમારા ઘરમાં નહીં કે કોઈ નહીં.
હવે ઘરના મારા હારા ભિખારી તો માનતા નથી એટલે
બીજા તો ભલે તમારા ભાઈ ખાતા પણ તમારે,
બીજા એ બે એમ કરે પણ તમારે તો તમારી ધોરણ તમારે રાખવાની
મને મારા જીવની વાત છે,
હા,
છે.
બીજો કોઈની નથી.
તમારા ઘરમાં નહીં લાવવાનું.
હા
જો ભાઈ, મેં તારું ગામ ભાળ્યું નતું, જોયું નતું સવા, હું તને ઓળખતી નથી, પણ બરોબર છે, તારા ગામમાં ઓટો મારી નાખી, સાચું ખોટું સ્વભાવ વાળું.
હા, હાચો હાચો.
તો જો સવા, મારા મેલડીના ભગવાન કહેતા હશે, રામાલોણી તારા રાજસ્થાનના મહેમાનો તારા ગામમાં રાજસ્થાનમાં ઓટો મારીને વળી છું, સ્વભાવ વાળો નાવો પુરાવો મેળવી આલ્યો છે, તો પરંપરા મારો ભગવાન આજથી કરી તારો વખો મટી જાય, તારા ઝઘડા મટી જાય. સ્વભાવ વાળું, આવું મારા દેવના ભગવાન કહે છે. દાડો ઉગે ને હવા મહિનો મારી બે અગરબત્તી ચાલુ કરજે અને હવા મહિનો વખો મટી જાય, હવા મહિને મને પૂછજે.
બસ. હા, આઈશ આઈશ આઈશ.
આવું મારા દેવના ભગવાન કહે છે. સવા સ્વભાવ વાળું
ઘણી રહે તો મટી જાય.
વિશ્વાસ રાખજો ને
આ કઈ
વાહ વાહ, વિશ્વાસ છે.
શ્રદ્ધા મનથી સમજી રાખજો, બધું સારું થઈ જાય.
વાહ,
શ્રદ્ધા રાખજો એટલે
તે સવા જો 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 બોલી શું મારા રામે પાર પાડ્યું છે સ્વભાવવાળું. અને જગતમાં બોલીને આવી છું, એ પાર ન પાડી દીધું, મારું નામ તારે ખડોના રાવણાની માતાનો કેવો રાય. સ્વભાવવાળું બોલો ભાઈ,
મારે વેણાલો
રેડી મટી ગયું બધું. જો મારો ભગવાન વેણ આવે સવા,
અમારે ઝઘડો એ મટી જશે ને માતા?
શેમાં?
આજથી હવા મહિનો બધું મટી જાય. માલ ઢોરે માણસે ધંધા પાણી બધી રીતે લાભ. અને હવા મહિનો મટી જાય, હવા મહિને હું માથા કોઈ કરી દઉં સ્વભાવ વાળું.
એટલે આ બધા રમણ ભમણ એક એમ બેઠા તો એક એમ બેઠા તો બધા રમણ ભમણ થઈ ગયા.
એ તો મારે કરવું છે ને બધું ભેગું કરવાના હાથમાં.
મેળવી છે.
અગરબત્તી અત્તર મેલવાની ને?
દાડો ઉગે બે અગરબત્તી કરવી.
હા,
સ્વભાવવાળો બારે તેર.
એટલે અત્તર મેલવાની ને?
પાણી હારું કેવું હાલ?
મારું સધીનું મેલડીનું નામ લઈ દાડો ઉગે બે અગરબત્તી કરવાની.
બસ.
દુનિયાનો વખો હોય
અને ગુજરાતમાં બેઠા લોકો કરો તો ચાલે.
ગુજરાતમાં બેઠા કરો, રાજસ્થાનમાં બેઠા કરો, જગતમાં બેઠા કરો, સ્વભાવવાળો હું કહું છું.
એટલું જ કહું.
પણ જો સવા પરંપરા વખો સમરત ન મટાડી આલું તો મારું નામ અત્યારે દૈત્યનો કેવરાય.
બસ
સ્વભાવવાળો
સે તો નડગત તો સે જ.
નડગત હતી તું માતા કહીને તો આવી ભાળી નો આવી.
મારે
રાજસ્થાન જોઈને તો માં આવી તારે.
સ્વભાવવાળું
દેવમાં તમે ટાળા કર્યા તો થોડું મજા.
ના.
સ્વભાવવાળું
મામા
ગમે ગમના મે મનુ મુંબઈવાના રાવળની માતા મજા કુશું
મામા મજા જોવે તારે.
ભાઈ. જેવી જેવી મનની આશા છે, અધી રાતે ટપકો કરો નાઈન પારનો પાડી દીધો તો હું તારે રાવણની મેલડીનો કેવરું.
ખમા
પણ તારે ગમો ગમ
ગમે ગમ ગવરાય ગવરાય છે,
તાલુકે તાલુકે જિલ્લે જિલ્લે મારું ખડોહણ ગવરાઈ દઈશું.
ગવરાય માં તારી.
એ સ્વભાવવાળું સમય બનશે, વેળા બનશે, રમાણુની દુનિયાનો મણનો મારી નાખો મેળાવડો નો આદરું તો હું તારે સંધના વાદાની સધીનો કેવું.
આ પડ્યો છે.
મારા દેવના ભગવાન મજા કે છે બાબુ વેળાએ દૈતણાઈ.
મજા તો હોયમાં.
બાબુ બોલી એટલી પાર પાડી આલ્યું. સભા વાળું સવા મરતા બસાયા મારા ભગવાન આગળ ખોળો નાસી મરતા બસાયા છે.
એ તો બાબુ શિકોતરની ઓળખાણ કરી છે. ઈ ભૂમિમાં બાબુ હોરાશીન બીજું તારનું દેરું વળવા આલ્યું નથી, વળવા સવાની આલું. એ માલ ઢોરે મળશે ધંધા પણ એ બાબુ ચોય વખો રેવાલ્યો નથી.
રહેવાય નથી આજે. નથી રહેવા.
કોક તો રૂપિયે મટાડી બાબુ, હવા રૂપિયા મટાડી નાઈ શું આવું મારા મેલડીના ભગવાન કે છે.
આમાં મટાડ્યું. નકે ઈ સરડામાં રહેવું હારે ને તો ગરથા નતું. હાથ નો છોકરો આમ આડો.